સ્વાધ્યાય નવ પોઈન્ટ એક, પ્રશ્ન નંબર ત્રણ, ધોરણ આઠ. તો પ્રશ્ન નંબર ત્રણમાં ધોરણ આઠ માં એક સમલંબ ચતુષ્કોણના આકારના ખેતર એબીસીડી વાડની લંબાઈ એકસો વીસ મીટર આપેલી છે. એ શું કહેવા માંગે છે કે એ થી બી, બી થી સી, સી થી ડી અને ડી થી એ નું અંતર કેટલું છે? એકસો વીસ મીટર છે. એટલે એ એબીસીડી ખેતરની પરિમિતિ છે. એ શું છે? એબીસીડી ખેતરની પરિમિતિ છે એકસો વીસ મીટર. આટલે શું કહેવા માંગે છે કે એક સમલંબ ચતુષ્કોણ આકારના ખેતરના એબીસીડી વાડની લંબાઈ એ એકસો વીસ મીટર છે. માટે જો બીસી બરાબર કેટલા હોય? અડતાલીસ મીટર હોય, સીડી બરાબર સત્તર મીટર હોય ને એડી બરાબર ચાલીસ મીટર હોય તો ખેતરનું ક્ષેત્રફળ શોધો. હવે આપણું ખેતરનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો સમાંતર બાજુ ચતુષ્કોણ, સોરી, સમલંબ સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો એકના છેદમાં બે ગુણ્યા એચ ગુણ્યા એ વત્તા બી. તો એચ કોને કહેવાય? તો બે સમાંતર બાજુઓ સામસામેની બાજુઓ હોય એમની વચ્ચેનું લંબ અંતર. તો એમની વચ્ચેનું લંબ અંતર તો એ બી છે, જે આપણને આપેલ નથી. માટે આપણે શું કરવાનું છે? શોધવાનું છે, જે એબીસીડી ની પરિમિતિ પરથી મળી જશે. અને એની એ સમાંતર બાજુની એક બાજુની લંબાઈ એ એ દેખા બાજુ બીસી બરાબર થશે અડતાલીસ મીટર અને બીજી બાજુ બી બરાબર શું થશે? ચાલીસ મીટર. બરાબર? તો આટલું થઈ જાય. પછી ધ્યાન આપો દરેક જણ. તો આ એના આધારે આપણને એ અને બી મળી જશે, સોરી, એ બી મળી જશે. ચાલો, તો એબીસીડી ની પરિમિતિ બરાબર એબી વત્તા બીસી વત્તા સીડી વત્તા એડી. તો જે જે વસ્તુ આપેલું છે તે લખી દઈએ આપણે. તો એબીસીડી ની પરિમિતિ એકસો વીસ, એબી આપણે શોધવાના છે, બીસી આટલે આપણને આપ્યા છે અડતાલીસ વત્તા અડતાલીસ વત્તા સત્તર વત્તા ચાલીસ. જે શોધવાનું છે તેને આપણે ડાબી બાજુ લઈ જઈએ. બરાબર? તો એબી વત્તા અડતાલીસ વત્તા સત્તર વત્તા ચાલીસ બરાબર એકસો વીસ. તો અડતાલીસ વત્તા સત્તર વત્તા ચાલીસ નો સરવાળો થાય છે એકસો પાંચ.
ને બરાબર એકસો વીસ. તો આટલે આપણને એબી બરાબર મળી જશે એકસો વીસ ઓછા એકસો પાંચ બરાબર પંદર મીટર. આ શું મળી ગયું આપણને? એબી મળી ગયું. એબી એબી એ આપણને પંદર મીટર મળ્યું. એને શું કહીશું આપણે? બે સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર, એટલે કે એચ ઊંચાઈ. એને શાના વડે દર્શાવીશું? એચ ઊંચાઈ. હવે આપણને બધું મળી ગયું છે. જુઓ, સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર, ધ્યાન આપજો દરેક જણ. તો આટલે સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર મળી ગયું આપણને. તો ચાલો, તો બે સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર એચ ઊંચાઈ મળી ગઈ અને સમાંતર બાજુનું એક બાજુનું માપ અડતાલીસ મીટર છે અને બીજી બાજુનું માપ શું છે? ચાલીસ મીટર. સોરી, બે સમાંતર બાજુઓનું માપ. તો આટલે ધ્યાન આપો. હવે આપણે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધી નાખીશું. તો આપણી પાસે સમલંબ ચતુષ્કોણ માટે ઊંચાઈ એચ જોઈએ, જે કેટલી આવી? પંદર મીટર. સમાંતર બાજુની એક બાજુની લંબાઈ એ બરાબર આપણને કેટલા મળ્યા? તો અડતાલીસ મીટર. ને સમાંતર બાજુની બીજી બાજુની લંબાઈ બી બરાબર આપણને કેટલા મળ્યા? તો ચાલીસ મીટર. બધાનું ધ્યાન આટલે. તો હવે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ. ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા એચ ગુણ્યા એ વત્તા બી. તો એકના છેદમાં બે, એચ આપણા પાસે કેટલા છે? પંદર, ગુણ્યા એ કેટલા છે? એ આપણી પાસે છે અડતાલીસ વત્તા ચાલીસ. તો એકના છેદમાં બે ગુણ્યા પંદર ગુણ્યા અડતાલીસ વત્તા ચાલીસ તો થશે અઠ્યાસી. બરાબર? ધ્યાન આપજો દરેક જણ. હવે તો આટલે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા અઠ્યાસી ગુણ્યા પંદર કરીશું તો આપણો જવાબ આવશે તેરસો વીસ. અથવા તો જુઓ, ચુમ્માલીસ દુ અઠ્યાસી થશે. કેટલા થશે? ચુમ્માલીસ દુ અઠ્યાસી. તો ચુમ્માલીસ ગુણ્યા બે કરીએ તો અઠ્યાસી થશે. તો આ બે બે કેન્સલ. શું બચ્યું? તો બચ્યું ખાલી પંદર ગુણ્યા ચુમ્માલીસ. તો આટલે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પંદર ગુણ્યા ચુમ્માલીસ, માટે આપણો જવાબ આવશે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર છસો સાહીઠ મીટરનો વર્ગ અથવા તો ચોરસ મીટર પણ લખી શકો.